તો જુઓ મારા ભાઈઓ, ધમુ અને પલકના છૂટાછેડા થઈ ગયા પછી ધમુ અને પલક જુઓ ગાડીમાં જઈ રહ્યા છે. આપણે એમને પૂછીએ કે શું ખરેખર છૂટાછેડા થયા છે? તો ધમુભાઈ, જલ્દી બતાવો અમને કે શું ખરેખર તમારા છૂટાછેડા થઈ ગયા છે કે શું ભાઈ? હા, જલ્દી બતાવો, પછી સ્ટંટબાજી કરજો ભાઈ. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ ધમુ અને પલક. હવે ધમુ અને પલકના તમે અનેકો વિડીયો જોયા હશે ભાઈ. એમના અલગ અલગ વિડીયો હોય છે, ખાસ કરીને મોટે ભાગે એમના વિડીયો ભાઈ વ્લોગિંગ કરતા હોય છે અને લોકોને પણ એટલો બધો ઇન્ટરેસ્ટ જાગે છે ભાઈ કે તમે ન પૂછો વાત. ધમુ ને પલક એટલે પતી ગયું મિત્રો. એ વિડીયો જોવે એટલે આખો દિવસ એમનો સારો જાય ભાઈ. હા ભાઈ, ઘણા બધા લોકો એવા છે કે એમના ફેન બની ગયા છે ભાઈ. સવારે ઉઠે એટલે ધમુ ને પલકના વિડીયો જોવા જ પડે ભાઈ. ઘણા બધા લોકોને એવો મિત્રો ટેવ પડી જાય છે. હવે આ ધમુ અને પલકના જે લોકો વિડીયો રોજ જોતા હોય, હવે એ લોકોને જો કદાચ આવા સમાચાર મળે કે ભાઈ ધમુ ને પલકના છૂટાછેડા થઈ ગયા, તો પછી એ લોકોને કેટલું બધું દુઃખ થાય ભાઈ. કેમ કે છેકથી તો એ બંને લોકો ભાઈ એ બંને લોકોના વિડીયો જોતા આવ્યા આવ્યા હોય અને છેલ્લે જતા જ્યારે પલકને રોવાના દિવસો આવે ત્યારે સાહેબ વિચારો કે શું હાલત થાય. તો શું ખરેખર ધમુ અને પલકના છૂટાછેડા થઈ ગયા? આજે શું સૌથી મોટો ખુલાસો થયો? શું ખરેખર ધમુએ કોઈ સૌથી મોટો ખુલાસો કર્યો? એના વિશે પણ વિડીયોની અંદર વાતચીત કરવાના છીએ. એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર ધમુ અને પલકને લઈને એક ડિવોર્સના સમાચાર ચાલી રહ્યા છે. ધમુએ પોતે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર પોસ્ટ પણ કરી હતી અને કીધું હતું કે હવે હું પલકથી છૂટાછેડા લઈ રહ્યો છું, કેમ કે પલકે મને બહુ હેરાન કર્યો છે, આમ કર્યો છે, એના વગર હું રહી પણ નહોતો શકતો, પણ હવે હું રહીશ એવું મિત્રો ધમુ કહે છે. પણ પલક તો મિત્રો કાંઈ દેખાણી નથી વિડીયોની અંદર. તો મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક એ લોકો પબ્લિક જોડે પ્રેન્ક વિડીયો બનાવવા બનાવતા હોઈ શકે. એ પણ એવું જોઈ શકે કે અમારી જે ફેન છે કેવા ફેન છે એ પણ હોઈ શકે મિત્રો. એટલે ફેન ફેન જોડે કઈ રીતે રમત રમવી ને એ લોકોને બહુ સારી રીતે આવડે છે ભાઈ. એટલે તમને શું લાગે મિત્રો, ડિવોર્સ થઈ ગયા કે નહીં થયા? અને જો થયા હશે તો ભાઈ હું તમને સૌથી પહેલાં બતાવી દઈશ. બાકી મને નથી લાગી રહ્યો મારા ભાઈઓ કે આ બંને ડિવોર્સ કરે, કેમ કે ભાઈ એમના પરિવાર એટલા ખુશ અને બીજું કે એ બંને લોકો એટલા ખુશ છે ને ભાઈ કે એવું તો આખી જિંદગીમાં કોઈ ખુશ પણ ન હોય. તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.